આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ. દર વર્ષે દસ ડિસેમ્બરે આખી દુનિયામાં માનવ અધિકાર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ એટલા માટે મહત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસે ઓગણીસો ને અડતાલીસમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ માનવ અધિકારની સાર્વભૌમિક ઘોષણા અપનાવી હતી. આ ઘોષણા માનવ અધિકારો માટે એક આધારશિલા છે અને બધા લોકો માટે સમાન અધિકાર અને ગરિમા પ્રદાન કરવાની વાત કરે છે. માનવ અધિકાર દિવસ યાદ અપાવે છે કે દરેક મનુષ્ય સમાન છે, બધાને સમાન અધિકારો હોવા જોઈએ. આ દિવસે અમે લોકો વિશે વિચારણા અને તેમના માટે કામ કરવાની તક આપે છે, જેને પોતાના અધિકાર નહીં મળી શકતા હોય. આ દિવસે આપણે યાદ કરાવે છે કે આપણે પોતાના અધિકારો માટે લડવું જોઈએ અને બીજાના અધિકારોનું સન્માન કરવું જોઈએ. તે માટે મહત્વપૂર્ણ દિવસ મનાવવામાં આવે છે દસ ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.